રાજકોટમાં યુવાનોમાં વધતા જતા નશાના દૂષણ સામે રાજકોટ પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે રાજકોટ શહેર એસઓજી બ્રાન્ચના નવનિયુક્ત પીઆઈ સંજયસિંહ જાડેજાએ ચોક્કસ બાતમીના આધારે સ્ટાફના માણસો સાથે ગઈકાલે બપોરના સમયે માદક પદાર્થ અને દારૂ જુગારના હાટડાઓ માટે પ્રખ્યાત વિસ્તાર એવા જલેશ્વર વિસ્તારની શેરી નંબર સાતમાં આવેલા એક મકાનમાં દરોડા પાડી ત્યાંથી એકાવન કિલો આઠસો સાહીઠ ગ્રામ ગાંજા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા બંને શખ્સોના નામ પૂછતા તેમણે પોતાનું નામ રફીક યુસુફ જાણે ખાસ વાત કરી હતી. ઉપરાંત અસલમ ગુડુ શેખે જણાવ્યું હતું કે સ્થળ પરથી ગાંજો ઉપરાંત રોકડ અને મોબાઈલ વગેરે મળી આવતા કુલ પાંચ પોઈન્ટ ઓગણત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આરોપીને વિરુદ્ધ ખાસ ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. ગુનો નોંધી આગળની કાર્યવાહી પણ હાથ ધરાઈ છે. ભક્તિનગર પોલીસને આ ખાસ કાર્યવાહી છે તે સોંપવામાં આવી હતી.